તો આજે સમગ્ર રાજ્યમાં હોલિકા દહન કરવામાં આવી રહ્યું છે, હોલિકા પ્રગટાવવામાં આવી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હોલિકા દહનના કાર્યક્રમમાં જોડાયા. તેઓએ અહીં આશીર્વાદ લીધા, પૂજા કરી અને ત્યારબાદ હોલિકા પ્રગટાવ્યા બાદ જે પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે ત્યારે તેઓએ અહીં પ્રદક્ષિણા પણ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીં જોવા મળી રહ્યા છે. તેઓના દ્વારા અહીં હોલિકા દહનના કાર્યક્રમમાં હાજરી નોંધાવવામાં આવી અને પ્રદક્ષિણા પણ તેઓએ કરી, માના આશીર્વાદ પણ તેઓ મળ્યા. આજે હોલિકા દહનનો પર્વ ઉજવાઈ રહ્યો છે. સમગ્ર રાજ્યમાં આ જ પ્રકારના આપણને હોલિકા દહનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ન માત્ર રાજ્યમાં પરંતુ સમગ્ર દેશભરમાં આજે હોલિકા દહનને લઈને હોળી પ્રગટાવવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ઝાયડસ હોસ્પિટલ પાસે જે હોલિકા દહનનો કાર્યક્રમ હતો તેમાં તેઓ ઉપસ્થિત રહ્યા અને આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે સ્થળના કે જ્યાં હોલિકા પ્રગટાવવામાં આવી, હોલિકા દહનનો કાર્યક્રમ. અહીં મુખ્યમંત્રીએ ઉપસ્થિત રહીને પૂજા કરી, આશીર્વાદ મેળવ્યા અને હોલિકા પ્રગટાવ્યા બાદ તેઓએ અહીં પ્રદક્ષિણા પણ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ Ahmedabad સ્થિત ઝાયડસ હોસ્પિટલ પાસે જે વિશેષ હોલિકા દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં અહીંની સ્થાનિક જનતા સાથે તેઓ પણ ઉપસ્થિત રહ્યા અને તેઓએ હોલિકા દહનના આ કાર્યક્રમમાં હાજરી આપીને હોળી પ્રગટાવી. ત્યારબાદ તેઓએ પ્રદક્ષિણા પણ કરી અને પૂજા કર્યા બાદ તેઓએ પગે લાગીને આશીર્વાદ પણ મેળવ્યા અને શુભકામના પણ તમામે તમામ લોકોને પાઠવી છે. આ સાથે જ કહી શકાય કે ભાજપનો ખેસ પણ તેઓએ ધારણ કર્યો છે. તેઓની સાથે અહીંના સ્થાનિક ધારાસભ્યો પણ ઉપસ્થિત, અગ્રણી પણ ઉપસ્થિત અને તેઓના શુભેચ્છક સાથે પણ તેઓ એક સહજ સ્વભાવ સાથે અહીં મિલનસાર સ્વભાવ સાથે મળી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે. આ સીધા દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. ગુલમહોર પાર્ટી પ્લોટના કોમન પ્લોટમાં આ હોલિકા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ફાગણી પૂનમનું વિશેષ મહત્વ હોય છે. બે ઋતુ ભેગી થતી હોય છે અને રોગચાળો જ્યારે વકરતો હોય છે ત્યારે હોલિકા દહન બાદ જે તાપ મેળવવામાં આવે છે, તેની ઉર્જા મેળવવામાં આવે છે, તે ઉર્જાના કારણે અહીં રોગચાળો પણ નાશ પામતો હોવાની પણ એક લોકવાયકા છે અને તેના કારણે જ મોટી સંખ્યામાં લોકો હોલિકા પ્રગટાવ્યા બાદ તેની પ્રદક્ષિણા પણ કરતા હોય છે. અને તે જ પ્રકારે અહીં પણ ઉપસ્થિત રહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ હોલિકા દહનના દર્શન કર્યા અને પ્રદક્ષિણા પણ કરી. એક મિલનસાર મૃદુ સ્વભાવ, તેઓનો સહજ સ્વભાવ અહીં પણ જોવા મળી રહ્યો છે, કારણ કે દાદાના હુલામણા નામથી જાણીતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ મીડિયા સમક્ષ પણ હવે વાતચીત કરશે અને સમગ્ર ગુજરાતની જનતાને હોળીની શુભકામના પણ તેઓના દ્વારા પાઠવવામાં આવી છે. આજે હોલિકા દહનનો તહેવાર ઉજવાઈ રહ્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ શુભકામના પઠવાઈ.
વાસીઓ સાથે મળી હર્ષ અને ઉલ્લાસ.
હોલિકા દહન તહેવાર, શું કહેશો?
હોળીનો તહેવાર આપણે સૌ દેશવાસીઓ સાથે મળી હર્ષ અને ઉલ્લાસથી ઉજવતા હોઈએ છીએ. હોળી અને હોલિકાનું પ્રાગટ્ય એ હંમેશા અસત્યની સામે સત્યના વિજય માટેનું પ્રતીક રહ્યું છે અને આજે પણ હોલિકા પ્રાગટ્યના ટાઈમે વર્ષોથી આ જ વિસ્તારમાં અહીંયા આવીને હોલિકાના દર્શન કર્યા છે, આજે પણ દર્શન કર્યા છે. ખૂબ ખૂબ સારી રીતે દરેક જણનું આખું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. માન્ય વડાપ્રધાન જે રીતે એક પરિવાર ભાવથી આખા દેશને, આખા દેશ માટે જે કાર્ય કરી રહ્યા છે એ પણ આખા દેશમાં ખૂબ શાંતિ અને સમૃદ્ધિથી આખો દેશ આગળ વધે એના માટેનો એમનો પણ પ્રયત્ન હોય છે, એમના માટે પણ પ્રાર્થના કરી છે. અને આવતીકાલે ધૂળેટી, બધા જ જ્ઞાતિ, જાતિ, ધર્મ બધું ભૂલી આપણે સૌ એક છીએ, એક ભારત શ્રેષ્ઠ ભારતનો જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સાથે આપણો આ તહેવાર ઉજવીએ, સાથે મળીને ઉજવીએ, ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવીએ અને આપણે સૌ સાથે મળી અને વિકસિત ભારતના સંકલ્પમાં આગળ વધીએ એ જ. Thank you.
Bhupendrabhai, ભક્તિની શક્તિનો વિજય માનવામાં આવે છે આજનું જે પર્વ છે. ભક્ત પ્રહલાદને મોટાભાગના લોકો જે રીતે માને છે, અસત્યની શક્તિની સામે સત્યની શક્તિ, ભક્તિની શક્તિનો વિજય, આપ કઈ રીતે જુઓ છો આગામી સમયમાં જે રીતે ચૂંટણીનું રણ મેદાન પણ આવી રહ્યું છે?
ચૂંટણીના મેદાનમાં પણ હોય કે ગમે ત્યાં હોય, હંમેશા સત્યનો વિજય એ આપણે આપણી સંસ્કૃતિ છે અને સત્ય પ્રમાણે આગળ વધીએ એટલે વિજય થતો જ હોય છે. અને એટલે જ તો આ વખતે જનતાએ નક્કી કર્યું છે ચારસો પાર. Okay, thank you.
દીકરીને લાવો સાહેબ, દીકરીને લાવો.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હોલિકા દહન બાદ પૂજા અને પ્રાર્થના કરતી વખતે સમગ્ર ગુજરાતની જનતા, દેશની સુખ સમૃદ્ધિ, ગુજરાતની જનતાની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હોવાની વાત તેઓએ મીડિયા સમક્ષ કરી. આ સાથે જ લોકસભા ચૂંટણી આવી રહી છે, ભાજપ ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો ને પાર થશે, કારણ કે જનતાનો આશીર્વાદ મળી રહ્યો છે અને આ વાત પણ તેઓએ હસતા મોઢે કરી છે, કારણ કે તેઓએ કહ્યું કે જનતા પર પૂર્ણ વિશ્વાસ છે અને જનતાનો સાથ વિકાસને, વિશ્વાસને ભાજપાને મળી રહ્યો છે, એટલે સ્વાભાવિક છે કે આ વખતે ચારસો ને પાર થઈને જ રહેશે.